જો Ashvthama એ ઉત્તરાના ગર્ભમાં જ્યારે ઉત્તરાએ સ્તુતિ કરી ત્યારે બ્રહ્માસ્ત્ર છોડ્યું. બ્રહ્માસ્ત્ર બે પ્રકારના, એક નિવર્તન્ય બ્રહ્માસ્ત્ર, એક અનિવર્તન્ય બ્રહ્માસ્ત્ર. એક નિવર્તન્ય બ્રહ્માસ્ત્ર, એક અનિવર્તન્ય બ્રહ્માસ્ત્ર, બે પ્રકારના. નિવર્તન્ય અને અનિવર્તન્ય કેને કહેવાય? કે જેને છોડ્યા પછી પ્રહાર કર્યા વગર આવે જ નહીં પાછું, એ અનિવર્તન્ય. જેને છોડ્યા પછી પાછું વાળી હગાય એને કહેવાય નિવર્તન્ય. આ Ashvthama એ જે છોડ્યું હતું ને એ અનિવર્તન્ય બ્રહ્માસ્ત્ર. Ashvthama એ જે છોડ્યું હતું એ વાત કર્યા વગર, વાર કર્યા વગર પાછું આવે નહીં, આવે નહીં, આવે જ નહીં. તો ત્યારે તો વાર કર્યો પણ નષ્ટ ન થયો ગર્ભ. પરીક્ષિત રાજાનું કાંઈ ન થયું. શું કામ? કારણ કે ત્યારે ભગવાન નારાયણ ખુદ ગયા હતા રક્ષણ કરવા માટે. ભગવાન નારાયણનું સુદર્શન ચક્ર લઈને ભગવાન આમ ફરતા હતા માના ગર્ભમાં. આ વાત દસમ સ્કંદમાં ઉત્તરાર્ધમાં પણ કીધી છે પરીક્ષિત રાજાએ. છેલ્લે એકાદશ સ્કંદની અંદર આનો ઉલ્લેખ છે. તો આ માના ગર્ભમાં તો પ્રદક્ષિણા કરતા કરતા એ ત્યારે તો બ્રહ્માસ્ત્રથી રક્ષા કરી, પણ આ બ્રહ્માસ્ત્ર કેવું છે? અનિવર્તન્ય છે, વાર કર્યા વગર પાછું આવે નહીં. ત્યારે તો ભગવાન રક્ષા કરી, પણ પાછું ઈ જ બ્રહ્માસ્ત્ર હવે બ્રાહ્મણ ઋષિના મુખમાંથી નીકળ્યું છે, વાઘ વજ્ર નીકળ્યું છે. એટલે હવે ત્યારે તો એ ભગવાન આવ્યા હતા શંખ ચક્ર ગદા લઈને, પણ આ શ્રાપ રૂપી પાછું બ્રહ્માસ્ત્ર આવ્યું ત્યારે કોઈ બ્રહ્મા ક્યારે ભગવાન આવશે, ક્યાં ભગવાન આવશે? ત્યારે ભાગવત જ ભગવાન બની અને પરીક્ષિત રાજાની રક્ષા કરવા માટે આવે છે. શ્રાપ મળ્યો છે, શ્રાપિત પરીક્ષિત ગયા છે ગંગા કિનારે, અને ગંગા કિનારે પહોંચે છે ત્યાં તો આહા તત્રોપજગમૂર ભુવનમ પુનાના મહાનુભાવા મુનયઃ શિષ્યા તત્રોપજગમૂર ભુવન પુનાના. કેટલા કેટલા ઋષિઓ આવ્યા છે એ સમય. અત્રિ, વશિષ્ઠ, ચવ્વન, શરધવાન, અષ્ટનેમી, ભૃગુ, અંગિરા, પરાશર, વિશ્વામિત્ર, પરશુરામ, ઉત્થય, ઇન્દ્ર પમદ, ઇન્દ્રવાદ, મેઘાતિથિ, દેવલ, અરિષ્ટરેણ, ભારદ્વાજ, ગૌતમ, પીપલાદ, મૈત્રેય, કવહ, અગસ્ત્ય, ભગવાન વ્યાસ, નારદ, આ બધા બ્રહ્મર્ષિ, બધા દેવર્ષિ ઋષિઓ ત્યાં ગંગા કિનારે બેહી ગયા છે. અને અહીંયા પરીક્ષિત રાજા આવ્યા છે. પરીક્ષિત રાજા આવી અને સુંદર મજાનું પૂછે છે અને કે જેનું મૃત્યુ નજીક હોય ને શું કેવું જોઈએ? કોઈ હારાની રાહ જોઈને બેઠા હોય, કોઈ વિદ્વાનની રાહ જોઈને બેઠા હોય, ભગવાનની રાહ જોઈને બેઠા હોય, અને જ્યાં એ રાહ જોઈને બેઠા હોય ત્યાં એ જ પરીક્ષિતની સભામાં આટલા ઋષિઓ હોય ત્યાં અવધૂત વેશની અંદર સુખદેવજી મહારાજ આવે છે. જોગરાગ.
ભગવાન સુખદેવજી મહારાજ અવધૂત રૂપમાં આવે. તત્ર ભગવાન ભગવાન વ્યાસપુત્ર, તત્ર ભગવાન વ્યાસપુત્ર યદ્રચયા ગમનન
તદશવાત અવધૂત વેશ.
તત્ર ભવ ભગવાન વ્યાસપુત્ર.
તત્ર ભવ ભગવાન વ્યાસપુત્ર.
અલક્ષ્યલિંગો નિજ લાભ તૃષ્ટો, અલક્ષ્યલિંગો નિજ લાભ તૃષ્ટો.
અલક્ષ્યલિંગો નિજ લાભ તુષ્ટો, અલક્ષ્યલિંગો નિજ લાભ તુષ્ટો. રૂપેશ બાલા અવધૂત વેશ, રૂપેશ બાલા અવધૂત.
અને આ સુખદેવજી મહારાજ શંકર ભગવાન જ છે. સુખદેવ મહારાજ શંકર જ છે. કેવી રીતે ખબર પડે? તો કે દ્વૈપાયનમ સુકો જગને ભગવાન શંકર એવ ચહ. સાક્ષાત સુખદેવજી જ ભગવાન શંકર છે. દ્વૈપાયનમ સુકો જગને ભગવાન શંકર એવ ચ, ભગવાન જ સુખદેવજી બનીને આવ્યા છે. તત્રા ભવદ ભગવાન, એટલે અહીંયા ભગવાન શબ્દ છે. ભગવાન સુખદેવજી શંકર બનીને આવ્યા છે એટલે.